ન્યૂઝ સાથે હું છું વૈભવી. મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરીએ તો શાંતિપૂર્વક ઉજવાઈ રહેલા નવરાત્રી તહેવારમાં અસામાજિક તત્વોએ અશાંતિ ફેલાવી. રાજકોટમાં ખોડલધામ નોર્થ ઝોનના ગરબા આયોજનમાં મારામારી થઈ. વીઆઈપી પાસ સાથે બેઠેલા દંપતીને આઈથી આવતા હોવાથી આયોજકોએ પાછળ બેસવાનું કહ્યું. વીઆઈપી સિટિંગમાંથી પાછળ જતા રહેવાનું કહેતા એ શખ્સ છે તે વિફર્યો હતો. અજાણ્યા શખ્સે આયોજનના કાર્યકર્તાઓ પર છરી વડે હુમલો કર્યો હતો. જીવલેણ હુમલામાં ગોંડલના પૂર્વ ધારાસભ્ય પોપટ સોરઠિયાનો પુત્ર હરિભાઈ સોરઠિયા ઇજાગ્રસ્ત થયો. મૌલિક પરસાળા, અશોક ફળદુ સહિતના કાર્યકર્તાઓ પણ ઇજાગ્રસ્ત થયા છે. પ્રદ્યુમનનગર પોલીસે આરોપી મહેશ ગીરીની ધરપકડ કરી છે. આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે કે કેમ તે અંગે પણ પોલીસે હવે તપાસ આદરી છે. એક તરફ નવરાત્રીનો આ પર્વ ચાલી રહ્યો છે, શાંતિપૂર્વક નવરાત્રી પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, પરંતુ તેવામાં અસામાજિક તત્વો અશાંતિ ફેલાવી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. રાજકોટમાં ખોડલધામ નોર્થ ઝોનના ગરબા આયોજનમાં મારામારી થઈ. વીઆઈપી પાસ સાથે બેઠેલા દંપતીને આઈથી આવતા હોવાથી આયોજકોએ પાછળ બેસવાનું કહ્યું હતું અને વીઆઈપી સિટિંગમાંથી પાછળ જતા રહેવાનું કહેતા આ શખ્સ વિફર્યો હતો અને અજાણ્યા શખ્સે આયોજનના કાર્યકર્તાઓ પર છરી વડે હુમલો પણ કર્યો હતો. જીવલેણ હુમલામાં ગોંડલના પૂર્વ ધારાસભ્ય પોપટ સોરઠિયાના પૌત્ર છે તેમને પણ ઈજા પહોંચી હતી.
અને કોઈ અતિથિ વિશેષ આવેલા હતા અને કોઈ વ્યક્તિને ત્યાં સોફા ઉપર બેઠેલા હતા, એમને હાથ જોડીને રિક્વેસ્ટ કરવામાં આવી. ત્યાં નજરે તો મેં પણ જોયેલું નથી કે ભાઈ કોઈ અતિથિ આવ્યા છે તો તમે પાછલી સીટમાં વહી જાઓ. એટલે એ ભાઈ હટ્યા નહીં, એને સમજાવવાની ટ્રાય કરી અને એ ભાઈએ ચલો તમને પાછળથી હું બતાવી દઉં હું કોણ છું અને આવી કંઈ વાત કરી અને પાછળથી સીધી એના હાથમાં કંઈ હથિયાર હતું અને હથિયારથી અમારા જે સ્વયંસેવકો હતા એમની ઉપર હુમલો કર્યો અને એ ગેટની બહાર જ્યારે એને લઈ ગયા ત્યારે એમની ઉપર એમણે હુમલો કર્યો. આવી કંઈ ઘટના બની અને આ રિગાર્ડમાં વરસાદ ખૂબ ચાલુ હતો, એટલે હું પણ અમારું એક પરિવાર હતું એમની સાથે અને અતિથિને છોડવા માટે હું બહાર આવ્યો હતો ત્યારે આવી ઘટના બની. ઈજાગ્રસ્ત અમારે એક મોહિતભાઈ કરીને છે, એક અશોકભાઈ કરીને છે અને એક જયેશભાઈ કરીને છે. મારા ધ્યાનમાં આ ત્રણ નામ આવ્યા છે, પણ ચારેક જણને વાગ્યું છે એવું મામૂલી નિશાન આવ્યું છે, કોઈ ધારદાર હથિયારથી હુમલો કરવામાં આવ્યો છે.
ખોડલધામમાં દાંડિયા રાસમાં આપણે વીઆઈપી વીવીઆઈપી બેઠકની વ્યવસ્થા કરી હોય છે અને એમાં આપણા સ્પોન્સર હોય એના પાસ ઉપરથી એને વીવીઆઈપી પાસ આપણે પ્રોવાઈડ કરતા હોય છે. એના પાસ કોઈ લઈને આવ્યા અને એના પાસ ઉપરથી આગલી હરોળમાં સોફામાં બે વ્યક્તિ બેઠા હતા.
એટલે એને એમ કીધું કે ભાઈ તમે જરાક પાછળ આવી જાઓ ને, એક બીજા મોટા ગેસ્ટ આવતા હતા આપણે ત્યાં, આઈજી સાહેબને એ આવતા હતા અને ઉપર ગેટ ઉપર બેઠા હતા. એટલે એને એમ કીધું કે ભાઈ તમે પાછળની હરોળમાં વયા જાઓ. તો એ બોલાચાલી માંડ્યા કરવા. એટલે ત્યાંથી બોલાચાલી કરતા કરતા એને પ્રેમથી નીચે ઉતાર્યા કે ભાઈ તમે આમ સાઈડમાં રહ્યો, ગેસ્ટ આવે છે. એટલે બીજા કોઈ ત્યાં કે લેડીઝ ને એ બધા બેઠા હોય અને ગાળાગાળીને એવું બધું મીંડ્યા કરવા. એટલે એવી રીતના એને પાછળ વહી ગયા. તો પાછળ જેવા ગયા એવા છરીથી એને કાઢીને અમારા લગભગ ત્રણથી ચાર સ્વયંસેવકોને સીધી છરી છરી મારવા માંડ્યા.
જે ખોડલધામ રાસ ગરબાનું આયોજન કરી ત્યાં પરસાણા ચોક નજીક રિંગ રોડ ઉપરની બાજુમાં ત્યાં એક મારામારીનો બનાવ બનેલ, જેમાં એક કપલ પાસ લઈને આવેલ, જે બેઠેલા તેમને કોઈ બીજા વીવીઆઈપી ગેસ્ટ આવવાના હોય, જેથી એમને વિનંતીપૂર્વક જાણ કરેલ કે ભાઈ તમે થોડા બીજા સોફામાં બેસો. તે બાબતે બોલાચાલી થઈને પછી મારામારી થયેલી અને હાલમાં એ જે ઇન્જરી પામનાર છે ત્રણ જણા છે, મૌલિક પરસાણા, હરિભાઈ સુરત.
મહત્વપૂર્ણ સમાચાર પર અત્યારે નજર કરીએ તો છેતરપિંડીના કેસમાં ગુજરાત સીઆઈડી ક્રાઇમ વિવાદમાં સપડાઈ છે. પચાસ કરોડનો આ છેતરપિંડીનો કેસ. સુરતમાં ઠગબાજ સોનાણી પિતા દીકરાઓની ત્રિપુટીને બચાવવાનો પ્રયાસ હાથ ધરાયો કે કેમ અંગે સવાલ ઉભા થઈ રહ્યા છે. જયંત સોનાણીને સરકારી કારમાં બેસાડીને આગળ જઈને છોડી મુકાયો. ઠગાઈ કેસમાં જયમ સોનાણીને ક્રાઇમ બ્રાન્ચે એરપોર્ટથી પકડ્યો હતો. પકડાયેલો જયમ સોનાણી થોડા સમય પછી જૂની બહુમાળી પાસે જોવા મળ્યો. જૂની બહુમાળીના કેમ્પસમાં ફોર્ચ્યુનર કારમાં જયમ સોનાણી દેખાયો. ઓગણપચાસ પોઈન્ટ છન્નું કરોડની ઠગાઈ કેસમાં ક્રાઇમ બ્રાન્ચે જયમ સોનાણીને પકડી પાડ્યો હતો. કારમાં જયમ સોનાણી ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ વચ્ચે મીટિંગ થઈ હોવાની પણ ચર્ચા છે. મીટિંગ પછી ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓએ જયમ સોનાણીને છોડી મૂક્યો હોવાની પણ ચર્ચા છે. ઘોડદોડ રોડ પર લેબગ્રોન ડાયમંડ શોરૂમ ધરાવે છે જયમ સોનાણી અને તેના દીકરાની આ ત્રિપુટી. અશ્વિની કુમાર રોડ પર રહેતા હીરાના વેપારીએ સોનાણી પિતા દીકરાઓ સામે ફરિયાદ નોંધાવી હતી. અને આજ મુદ્દે સંવાદદાતા ધ્રુવ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ધ્રુવ, એક તરફ પચાસ કરોડની છેતરપિંડીનો આ કેસ, પરંતુ આ જ કેસમાં હવે ગુજરાત સીઆઈડી ક્રાઇમ પર વિવાદોમાં સપડાઈ છે. અત્યારે શું અપડેટ તેને લઈને?
બિલકુલ સાચી વાત છે. સુરતમાં થોડા દિવસ પહેલા સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચમાં એક અશ્વની કુમારના કહી શકાય ખૂબ જ ડાયમંડ વેપારી, અગ્રણી ડાયમંડ વેપારી અંકુરભાઈ નાકરાણીએ ઓગણપચાસ કરોડની, ઓગણપચાસ પોઈન્ટ છન્નું એટલે કે પચાસ કરોડની છેતરપિંડીની ફરિયાદ જે છે તે નોંધાવી હતી. પિતા પુત્રની જે ત્રિપુટી હતી તેની સામે નોંધાવી હતી. જયમ સોનાણી અને તેના ભાઈ અને તેના પિતા સામે નોંધાવી હતી. ઓગણપચાસ કરોડનું જે છે તે તેની સામે રોકાણ કરાવ્યું હતું સીવીડી ડાયમંડમાં, એટલે કે લેબગ્રોન ડાયમંડમાં, અને ત્યારબાદ તે રૂપિયા ના આપવા આ બાબતેની એક ફરિયાદ નોંધાઈ હતી. જોકે ત્યારબાદ હવે સીઆઈડી ક્રાઇમે જેમાં જયંત જયંત સોનાણી છે તેની એરપોર્ટ ખાતેથી જ્યારે તેઓ આવ્યા હતા ત્યારે તેઓની અટકાયત કરતી હોવાનો એક વિડીયો સામે આવ્યો છે અને એ વિડીયોમાં સરકારી ગાડીમાં તેને બેસાડવામાં આવે છે અને ત્યાંથી બેસાડીને તેને સીઆઈડી ક્રાઇમની જે બહુમાળી ખાતે ઓફિસ આવી છે ત્યાં બહુમાળીના પરિસરમાં લઈ જવામાં આવે છે. તે પ્રકારનો આખો એક વિડીયો સામે આવે છે. સરકારી ગાડીમાંથી તેની ધરપકડ થાય છે અને ત્યારબાદ તેની આગતા સ્વાગતા કરવામાં આવે છે, તેને ત્યાંથી ફોર્ચ્યુનર ગાડીમાં બેસાડવામાં આવે છે. આ પ્રકારની જ્યારે હરકત સીઆઈડી ક્રાઇમના અધિકારીઓ દ્વારા સામે આવી રહી છે ત્યારે તે અંગે અનેક સવાલ ઉભા થઈ રહ્યા છે. વગદારો જે છે આ વેપારીઓ તેની ક્યાંક સરભરા કરવામાં આવતી હોવાનું હાલ ચર્ચાઈ રહ્યું છે. આ અંગે જ્યારે સીઆઈડી ક્રાઇમના અધિકારીઓને કોઈ બાબતે પૂછવામાં આવે છે તો કોઈ સત્તાવાર કોઈ જવાબ નથી મળવા મળી રહ્યા. એટલે કહી શકાય કે જે રીતે આખી આ કેસમાં મહત્વપૂર્ણ મોટા માલે તુજાર વેપારીઓ સામેનો કેસ થયો છે અને તેની સામેનો આ કેસમાં જ્યાં ક્યાંક ભીનું સંકેલવામાં આવતું હોય તે પ્રકારની વાત હાલ જાણવા મળી રહી છે, તે હાલ ચર્ચામાં જોવા મળી રહ્યું છે. સોશિયલ મીડિયામાં આ એક વિડીયો સામે આવ્યો છે, વિડીયો વાયરલ થયો છે, જેમાં જયમ સોનાણી જે છે ખૂબ જ અગ્રણી ડાયમંડ વેપારી કહેવામાં આવી રહ્યા છે અને તેનો ઘોડદોડ ખાતે એક શોરૂમ આવ્યો છે સીવીડી ડાયમંડનો, અને આ સીવીડી ડાયમંડના શોરૂમમાં તેઓએ સારી એવી લાલચ આપીને, લોભામણી લાલચ આપીને તેઓએ ઓગણપચાસ કરોડનું રોકાણ જે છે તે કરાવડાવવામાં આવ્યું હતું. અરવિંદ નાકરાણી કરીને જે છે તેમની સામે તેની સાથે આ એક રોકાણ કરાવડાવ્યું હતું અને જ્યારે તેઓને પેમેન્ટ લેવાનો વારો આવ્યો હતો ત્યારે તેઓએ હાથ અદ્ધર કરી દીધા હતા, રૂપિયા નહીં મળે તેવું કહી દીધું હતું અને ધમકી આપવામાં આવી હતી, જેને લઈને સીઆઈડી ક્રાઇમમાં ફરિયાદ નોંધાઈ હતી. જોકે સીઆઈડી ક્રાઇમના અધિકારીઓ દ્વારા જે રીતે તપાસ થવી જોઈએ તેની તપાસમાં શંકા ઊભી થઈ રહી છે, કારણ કે જે રીતે એરપોર્ટ ખાતેથી જયમ સોનાણીની ધરપકડ કરવામાં આવે છે તે પ્રકારનો વિડીયો સામે આવ્યો છે. સરકારી ગાડીમાં તેને બેસાડીને લઈ જવામાં આવી રહ્યા છે તે રીતનો વિડીયો સામે આવ્યો છે અને તે જ પરિસરમાં જ્યાં જે બહુમાળી ખાતે પરિસર આવ્યું છે, જે સીઆઈડી ક્રાઇમની ઓફિસ આવી છે, ત્યાં લક્ઝુરિયસ જે ફોર્ચ્યુનર કાર આવે છે તેઓમાં તેમને બેસાડવામાં આવે છે, ત્યાં તેમની લાંબી મિટિંગ ચાલે છે અને ત્યાંથી તેઓને રવાના કરી દેવામાં આવે છે.
જી ધ્રુવ. જી
એટલે કે અનેક ચર્ચાઓ, અનેક સવાલો હાલ સીઆઈડી ક્રાઇમની તપાસ સામે ઉભા થયા છે.
જી
એક તરફ માલે તુજાર વેપારીઓ છે, કરોડોની છેતરપિંડી થઈ છે અને ફરિયાદ નોંધાઈ છે, તેની સામે આ પ્રકારની એ જ્યારે વાત સામે આવે છે ત્યારે અનેક સવાલો સીઆઈડી ક્રાઇમની તપાસ સામે ઉઠી રહ્યા છે. જી.
બિલકુલ, આભાર ધ્રુવ તમામ જાણકારી માટે. આ તરફ અરવલ્લી જિલ્લામાં મોટા દરજાના વેપારીઓ, ડોક્ટર્સ અને બિલ્ડરને ત્યાં IT વિભાગ હવે રેડ પાડશે. મોડાસા, બેગરજ સહિતના વિસ્તારોમાં IT વિભાગના દરોડા. કોલેજ રોડ, બસપોર્ટ વિસ્તારમાં IT વિભાગે તપાસ હાથ ધરી. પિસ્તાળીસથી વધુ વેપારીઓ, ડોક્ટર્સ અને બિલ્ડર્સને ત્યાં તપાસનો ધમધમાટ શરૂ કરાયો. સિત્તેરથી વધુ કારના કાફલા સાથે આયકર વિભાગે દરોડા પાડ્યા. ચારસોથી વધુ કર્મીઓની પોલીસ બંદોબસ્ત સાથે કાર્યવાહી કરાઈ. કરોડોના બિનહિસાબી વ્યવહારો મળવાની પણ શક્યતાઓ છે.
અને આજ મુદ્દે સંવાદદાતા તસ્લીમ ફોન લાઈન પર છે. તસ્લીમ, અરવલ્લી જિલ્લામાં મોટા ગજાના વેપારીઓ, ડોક્ટર્સ, બિલ્ડર્સને ત્યાં IT વિભાગ ત્રાટકી, અત્યારે શું જાણકારી?
ચોક્કસપણે આજે વહેલી સવારે પરોઢીએ જ અરવલ્લી જિલ્લાના મોડાસા મુખ્ય મથક ખાતે IT વિભાગ દ્વારા સર્ચ હાથ ધરવામાં આવી છે. સિત્તેર કરતા પણ વધારે અલગ અલગ ગાડીઓ, ચારસો જેટલો પોલીસ બંદોબસ્ત IT વિભાગના કર્મચારીઓ દ્વારા સર્ચ હાથ ધરાયું છે. અલગ અલગ પિસ્તાલીસ જેટલા વેપારી હોય, બિલ્ડર હોય, ડોક્ટર હોય, એમની જગ્યાએ એમના ઘરો ઉપર, એમની ઓફિસ ઉપર સર્ચ હાથ ધરવામાં આવ્યું છે. એટલે ચોક્કસપણે આ સર્ચ હાથ ધરાતા સમગ્ર મોડાસામાં ફફડાટ વ્યાપ્યો છે અને સાંજ સુધીમાં મોટા બેનામી વ્યવહારો મળી આવે તેવી શક્યતા દેખાઈ રહી છે.
બિલકુલ, આભાર તસ્લીમ તમામ જાણકારી માટે. રાજ્યમાં રખડતા શ્વાનની સમસ્યા વિકટ બની રહી છે. રાજકોટમાં જિલ્લામાં રખડતા શ્વાનનો આતંક જોવા મળ્યો. શ્રમિક પરિવારની પાંચ વર્ષીય બાળકીનો શ્વાને ભોગ લીધો છે. શાપર વેરાવળમાં પાંચ વર્ષની બાળકી ઘરના આંગણામાં રમતી હતી. બાળકી ઉપર અચાનક જ શ્વાનનું ટોળું તૂટી પડ્યું. વિરલ વિડામા નામની બાળકીને શ્વાને બચકા ભર્યા. બાળકી ઇજાગ્રસ્ત થતા સારવાર માટે તેને દાખલ કરાઈ હતી. ગંભીર ઇજાગ્રસ્ત બાળકીનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. રાજ્યમાં રખડતા શ્વાનનો આતંક અને તેની સમસ્યા પણ હવે વિકટ બની રહી છે. રાજકોટ જિલ્લામાં રખડતા શ્વાનનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે. એક શ્રમિક પરિવારની પાંચ વર્ષની માસૂમ બાળકીનો શ્વાને ભોગ લીધો છે. શાપર વેરાવળમાં પાંચ વર્ષની બાળકી ઘરના આંગણામાં રમતી હતી. બાળકી ઉપર અચાનક જ શ્વાનનું ટોળું છે તે તૂટી પડ્યું હતું અને વિરલ વેડામા નામની બાળકીને શ્વાને બચકા ભર્યા હતા. બાળકી ઇજાગ્રસ્ત થઈ હતી, જેથી તેને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ દાખલ પણ કરવામાં આવી હતી. ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલી બાળકીની સારવાર ચાલી, પરંતુ સારવાર દરમિયાન બાળકીનું મોત નીપજ્યું. જૂનાગઢમાં રફતારના રાક્ષસનો કહેર યથાવત છે. પૂરપાટ ઝડપે જતા કાર ચાલકે પાંચ વાહનોને ટક્કર મારી. આઝાદ ચોક પાસે રિક્ષા અને કાર સહિત પાંચ વાહનોને અડફેટે લીધા. ટ્રાફિક પોલીસે પીછો કરી અને કાર ચાલકની ધરપકડ પણ કરી છે. તો જૂનાગઢમાં રફતારનો કહેર હજુ પણ યથાવત છે. પૂરપાટ ઝડપે જતા કાર ચાલકે પાંચ જેટલા વાહનોને ટક્કર પણ મારી. આઝાદ ચોક પાસેની આ ઘટના કે જ્યાં રિક્ષા અને કાર સહિત પાંચ વાહનોને કાર ચાલકે અડફેટે લીધા હતા. જોકે ટ્રાફિક પોલીસે કારનો પીછો કર્યો હતો અને જે કાર ચાલક છે તેની ધરપકડ પણ કરી હતી. જૂનાગઢની આ ઘટના, રફતારનો કહેર જૂનાગઢમાં પણ યથાવત છે અને બેફામ કાર હંકારી અને પાંચ વાહનોને આ કાર ચાલકે ટક્કર પણ મારી છે. કેટલાય લોકો ઇજાગ્રસ્ત થયા છે અને તેમને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ પણ કરવામાં આવ્યા.
અને આજ મુદ્દે સંવાદદાતા જય ફોન લાઈન પર છે. જય, જુનાગઢમાં રફતારનું કહેર યથાવત છે અને કાર ચાલકે પાંચ વાહનને ટક્કર મારી, અત્યારે શું જાણકારી આ કેસમાં?
જી, ચોક્કસથી. ખાસ કરીને જણાવ્યું કે જુનાગઢમાં જે કાર ચાલકો બેફામ બન્યા હોય છે ત્યારે એમજી રોડ સહિતના વિસ્તારોમાં અનેક વાહનોને અડફેટે લીધા હતા. એક બે કાર ચાલક હતો તે બેકાબુ બન્યો હતો, હાઈ સ્પીડમાં જતો હતો ત્યારે આઝાદ ચોક પાસે પોલીસે કાર રોકાવી હતી. ત્યારે કાર જે કાર ચાલક હતો તેને પોલીસને જોતા જ રોકી નહીં અને બેફામ ચલાવવા લાગ્યો હતો. ત્યારે રિક્ષા અને ફોર વ્હીલ સહિત પાંચ જેટલા વાહનોને અડફેટે લીધા હતા. ત્યારે પોલીસે તેનો પીછો કર્યો હતો. સદનસીબે કોઈ જાનહાની થઈ ન હતી અને ટ્રાફિક પોલીસે આ કાર ચાલકનો પીછો કરી ઝડપી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. જી.
બિલકુલ, આભાર જય તમામ જાણકારી માટે. તો આ તરફ અમદાવાદમાં બેફામ એએમટીએસનો કહેર યથાવત છે. પંચવટી પાંચ રસ્તા પાસે એએમટીએસ અને કાર વચ્ચે અકસ્માત થયો. ઓવર સ્પીડમાં આવતી એએમટીએસ બસે કારને ટક્કર મારી. જોરદાર ટક્કર લાગતા કાર ડિવાઈડર પર ચડી ગઈ. સિગ્નલ બંધ હોવા છતાં એએમટીએસના ડ્રાઈવરે બસ હંકારી. કારની એરબેગ ખુલી જતા કારમાં સવાર બે લોકોનો આબાદ બચાવ પણ થયો છે. ફરી એક વખત અમદાવાદમાં એએમટીએસનો કહેર જોવા મળ્યો. પંચવટી પાંચ રસ્તા પાસેની આ ઘટના કે જ્યાં એએમટીએસ અને કાર વચ્ચે અકસ્માત થયો હતો.